જી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે પચીસ નવ બે હજાર પચીસ ના રોજેશ અઠવાનું ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ ઇઠોતેર ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં પંદરસો બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમ ના બે દરવાજા ખુલ્લા છે અને હવે સીપુ ડેમ ઉપર કરીએ તો હાલમાં સિપુર પાણી ની આવક છે સીપુ ડેમ ની સપાટી પાંચસો ને ત્યાં પોઈન્ટ પહોંચી ગઈ છે સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ

અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી